તો પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ઓટોક્લેવ મશીન ફાટ્યું હતું. હોસ્પિટલમાં આવેલા ઓપરેશન થિયેટરમાં ઓટોક્લેવ મશીન ટેકનિકલ ખામીને કારણે ફાટતા છતમાં પણ ગાબડા પડી ગયા હતા, જેમાં હોસ્પિટલના જયેશ ટાંકેચા નામના સિનિયર કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં હોસ્પિટલનો ફાયર સેફટી સહિતના સ્ટાફે તેમને હોસ્પિટલના તબીબ પાસે સારવાર શરૂ કરાવી હતી. મોટું મશીન છેલ્લા વીસ દિવસથી બંધ હતું અને જે અંગે તંત્રને વારંવાર રજૂઆત પણ કરવામાં આવી હતી. તેની વચ્ચે દર્દીઓનો ધસારો વધતા નાના મશીન પર લોડ આવી જતા આ બનાવ બન્યો હોવાનું જાણવા મળ્યું છે.
જે જે બોઇલર છે, આ ક્લીન કરવા માટેનું મશીન એક ટાઈપનું છે, એ ફાટ્યું. એને કારણે જયેશભાઈ ઢાકેચા જ્યાં તેત્રીસ વર્ષથી ઓટોક્લેવનું કામ કરે છે અને ખૂબ સારો આ નિષ્ણાત માણસ કહી શકાય એ ટાઈપના, આની અંદર એને અનફોર્ચ્યુનેટ છે, અકસ્માતની અંદર એ ભોગ બન્યા છે. એને ફ્રેક્ચર થયું છે, ગરમ પાણી પણ મોઢાની અંદર ખૂબ ઈડું છે, આંખની અંદર પણ થોડું ડેમેજ છે, પણ સદનસીબે એને કોઈ જાનહાનિ ન થઈ એટલે ભગવાનનો પાડ માણીએ. અહીંયા જે મોટું મશીન છે ઓટોક્લેવ માટેનું કરવા માટેનું, એ મોટું મશીન લગભગ વીસેક દિવસથી બંધ હતું. કંપનીને પણ આ લોકોએ ઓથોરિટીએ વારંવાર જાણ કરી હતી, છતાં એ લોકો સમયસર ના આવ્યા. એટલે એક કારણ એ પણ હોઈ શકે કે અત્યારે જે અહીંયા દર્દીઓનો ધસારો મોટે પાયે છે ઓપરેશનની અંદર, ખૂબ ઓપરેશનની સંખ્યા ખૂબ મોટી થઈ ગઈ છે, સર્જરી ખૂબ મોટી થઈ છે, ત્યારે વધારે લોડ આવવાને કારણે પણ એ બની શક્યું હોય. પણ સદનસીબે કોઈની જાનહાનિ થઈ નહીં અને ઉપરની આપણે સીલિંગ તોડી નાખી.
આજરોજ અત્રેની ભાવસિંહજી હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં આ ઓટોક્લેવ રૂમમાં એક ઓટોક્લેવ મશીન ઓટોક્લેવ દરમિયાન આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે તેમાં બ્લાસ્ટ થતા અમારા જે વર્ષોથી ઓટોક્લેવનો સંભાળે છે તે જયેશભાઈ ઢાકેચા અને ડાબા હાથના ખભામાં ફ્રેક્ચર અને બોડીમાં ગરમ પાણી ઉડતા પ્રાઇમરી બર્ન્સનો થયેલ છે, જે કોઈ આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે આ બ્લાસ્ટ થયેલ છે.